ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, પાપમોચીની એકાદશી હોળી, રંગપંચમી અને નવરાત્રિની વચ્ચે આવે છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. માન્યતાઓ પ્રમાણે પાપમોચીની એકાદશી પાપોનો નાશ કરવાવાળી છે એમ માનવામાં આવે છે. દર મહિને શુક્લ અને કૃષ્ણ પક્ષની 11મી તિથિને દિવસે એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આ દિવસે વિધિપૂર્વક પૂજા અર્ચના કરી ઉપવાસ રાખવામાં આવે છે. પાપમોચીની એકાદશીની કથા અને મહત્ત્વ સાંભળવાથી અને વાંચવાથી બધા પાપ નાશ પામે છે. સંસારમાં કોઈ મનુષ્ય એવો નહીં હોય કે જેણે જાણતા અજાણતા પાપ ન કર્યું હોય. પાપ એક પ્રકારની ભૂલ છે જેને માટે આપણે સજા ભોગવવી પડે છે. ભગવાનના વિધાન પ્રમાણે પાપની સજાથી બચી શકાય છે. એના માટે પાપમોચીની એકાદશીનું વ્રત કરીએ તો પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી સહસ્ત્ર ગૌદાન એટલે કે 1000 ગૌદાનનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ વર્ષે પાપમોચીની એકાદશી 25 માર્ચે આવે છે. એકાદશીની તિથિની શરૂઆત 25 માર્ચે સવારે 5:21 થશે, જ્યારે તેની સમાપ્તિ 26 માર્ચે સવારે 3:47 થશે. ઉદય તિથિ પ્રમાણે 25 માર્ચે પાપમોચીની એકાદશીનું વ્રત રાખવામાં આવશે. મિત્રો, એકાદશીના દિવસે કેટલાક ઉપાયો કરવાથી વ્યક્તિની સમસ્યાઓનો અંત આવે છે. જેમ કે પાપમોચીની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે માતા તુલસીની પૂજા કરવાથી વ્યક્તિને આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. તેમજ આ દિવસે સાંજે તુલસીના છોડ નીચે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત લાવવા માટે આ દિવસે તુલસીને 16 વસ્તુઓનો શૃંગાર અર્પણ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે આ દિવસે કેળાના ઝાડના મૂળની પૂજા કરવી જોઈએ અને હળદર, ગોળને પિત્તળના વાસણમાં મૂકીને તેમાં અર્પણ કરવા જોઈએ. પાપમોચીની એકાદશીના દિવસે ભૂલથી પણ ભાત ન ખાવા જોઈએ, તેમજ ચોખાનું દાન પણ ન કરવું જોઈએ. મિત્રો, પાપમોચીની એકાદશીની વ્રતકથા આ મુજબ છે. પ્રાચીન સમયમાં ચિત્રરથ નામનું એક રમણીક વન હતું. આ વનમાં દેવરાજ ઇન્દ્ર, ગંધર્વ કન્યાઓ અને દેવતાઓ વિહાર કરતા હતા. એકવાર મેઘાવી નામના ઋષિ ત્યાં તપસ્યા કરતા હતા. ઋષિ શિવ ઉપાસક હતા.
એક વખત કામદેવે મંજુઘોષા નામની અપ્સરાને મુનિના તપનો ભંગ કરવા માટે મોકલી. યુવાવસ્થાવાળા મુનિ અપ્સરાના હાવભાવ, નૃત્ય, ગીત ઉપર મોહિત થઈ ગયા. 57 વર્ષ વીતી ગયા. એક દિવસ મંજુઘોષાએ દેવલોક જવાની રજા માંગી. એની આજ્ઞા માંગવાથી મુનિને ભાન આવ્યું અને આત્મજ્ઞાન થયું કે મને આ રસાતલમાં પહોંચાડવાનું એકમાત્ર કારણ મંજુઘોષા જ છે. ક્રોધિત થઈને મુનિએ મંજુઘોષાને પિશાચીની બનવાનો શ્રાપ આપ્યો. શ્રાપ સાંભળીને મંજુઘોષા ધ્રુજવા લાગી અને ધ્રુજતા ધ્રુજતા પોતાની મુક્તિનો ઉપાય પૂછ્યો. ત્યારે મુનિએ તેમને પાપમોચીની એકાદશીનું વ્રત કરવાનું કહ્યું અને પછી તે પોતાના પિતાના આશ્રમે ગયા. પુત્રના મોઢેથી શ્રાપ દેવાની વાત સાંભળીને ચ્યવન ઋષિએ પુત્રની નિંદા કરી અને એને પાપમોચીની એકાદશીનું વ્રત કરવાની આજ્ઞા આપી. વ્રતના પ્રભાવથી મંજુઘોષા અપ્સરા પિશાચિનીના દેહથી મુક્ત થઈને દેવલોકમાં ચાલી ગઈ. અર્થાત જે કોઈ મનુષ્ય વિધિપૂર્વક આ વ્રતને કરે છે એના બધા પાપોની મુક્તિ નિશ્ચિત બને છે અને જે કોઈ પણ આ વ્રતના મહાત્મ્યને વાંચે અને સાંભળે છે એને બધા સંકટોમાંથી મુક્તિ મળે છે અને પાપોનો નાશ થઈ અને પુણ્ય ફળ મળે છે. એવું આ એકાદશીનું મહત્ત્વ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પાપમોચીની એકાદશી ક્યારે છે, તેનું મહત્ત્વ, આ દિવસે કરવાના ઉપાયો તથા વ્રતકથા વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી krishna.